અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.
અટલ આશ્રમની વિશેષતા શું છે?
અટલ આશ્રમ ઓગણીસો ને બહુ સારો પ્રશ્ન કર્યો. ઓગણીસો ને પંચોતેર સોતેરમાં એમની સ્થાપના થઈ. ત્યારબાદ સર્વપ્રથમ હનુમાનજી મહારાજનું મંદિર બાંધવામાં આવ્યું. એ બાદ ઓગણીસો ને પંચાણુંમાં વિશાળકાયમાં મા અંબાજીનું મંદિર બંધાણું. ત્યારબાદ ઓગણીસો ને પંચાણુંમાં શિવલિંગની એકસો આઠ શિવલિંગની સ્થાપના થઈ પારાની. અને ત્યારબાદ બે હજાર ચારની અંદર આ મોટું વિશાળકાયનું શિવલિંગની સ્થાપના થઈ. અટલાશ્રમમાં ગૌશાળા, અન્નક્ષેત્ર વગેરે પ્રવૃત્તિ છે. ગરીબોને ભોજન, મહાત્માઓના સન્માન સમારોહ, સ્કૂલના બાળકોને પુસ્તક વિતરણ, આદિવાસી વિસ્તારોમાં અન્નની કીટ તેમજ કપડાં વિતરણ વગેરે વગેરે પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ. આવો અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ જે શિવલિંગ છે અને વિશેષતા એ છે કે આપણે થર્મોમીટરની અંદર જે પારો આવે mercury, one two milli mercury આપણી બોડીની અંદર પણ છે. જે રોગ વધે અને ઘટે અથવા તો રોગિષ્ટ શરીર થાય ત્યારે પારાની માત્રા ઓછી વધતી થાય, જેને આપણે પ્રેશર માપતી વખતે પણ થર્મોમીટરની જરૂર પડે છે. તો આ પારાને ઘન સ્વરૂપમાં લાવવા માટે જેમ પાણીની ઉપર એક પ્રક્રિયા થાય અને બરફ બને છે, એવી રીતે આની પર એક પ્રક્રિયા છે, ઘન પ્રક્રિયા છે અને એ ઘન સ્વરૂપમાં લાવી અને શિવલિંગની આકૃતિ આપવામાં આવે છે. બે હજાર ચારની અંદર આ શિવલિંગની સ્થાપના થઈ. ઉપરની જે પિંડી છે એ સતરાસો એકાવન કેજી અને એની સાથે પિસ્તાળીસ ફૂટનો પાઇપ, એની અંદર એક તાંબાનો તાર, એની નીચે પિસ્તાળીસ ફૂટ જલ સ્પર્શ થાય ત્યાં સુધી એક તાંબાના તારની સાથે બેલ લાગેલો છે નાનો, એ બેલ જલને સ્પર્શ થાય અને એનો એક પોઈન્ટનો છેડો શિવલિંગની અર્ધ ભાગ સુધી જોઈન્ટ થયેલો હોય છે, જેને વાસ્તુશાસ્ત્રમાં ભગવાનની નાભી કહેવામાં આવે. નાભી સહિતનું શિવલિંગ એટલે સર્વશ્રેષ્ઠ શિવલિંગ માનવામાં આવે. તમે આજે પણ શિવલિંગને આમ જોઈને આમ હાથ રાખીને સ્પર્શ કરશો અને એકાંત ધ્યાનથી જોશો તો એના હૃદયના ધબકારા તમારા હાથમાં પ્રેક્ટિકલ અનુભવ થશે. આવું કોઈ પણ માણસ જોઈ શકે, જાણી શકે છે. ઘણા ભક્તો અનુભવ કરે છે અને અમને તો છે જ, કારણ કે પારો એ તરલ પદાર્થ છે, પાણીનું સ્પર્શ છે ને આ સ્પંદો તરત દેખાય છે, આપણને ખબર પડે કે આમાં કોઈ જીવાત્મા છે. એટલે આવું શિવલિંગની સ્થાપના અને એના પૂજન, અર્ચન, દર્શન કરવાથી સર્વ કાર્યની સિદ્ધિ થાય છે. રાવણે તો ત્યાં સુધી કીધું છે કે પારદેશ્વર પૂજનમ સ્વર્ણવર્ષા કરોંતી, પારાને તમે સુવર્ણ ચડાવો અથવા તો સુવર્ણનો ગ્રાસ આપો, અથવા તો અમારે તો ઘણી જગ્યાએ આ લોકો માનતાઓ લઈને આવતા હોય અને કાર્યસિદ્ધિ થતી હોય છે. એટલે આવું શિવલિંગ એ સુરત અને ગુજરાતની અંદર પ્રથમ, આખા વિશ્વનો અંદર હું દેશ વિદેશોમાં ફર્યો, ત્યાં પણ સર્વે કર્યું.
એકસો ને સોળ કિલોનું શિવલિંગ લંડનમાં હેરોમાં પણ છે. આવી રીતે વાગલધારાની અંદર પણ સોળસો સત્તરસો કિલો જેવું શિવલિંગ છે. આવા ગુજરાતની અંદરની ઘણી જગ્યા પર છે, પણ સર્વે કર્યા બાદ અમને એમ થયું કે આ શિવલિંગ આપણે એટલું બનાવવું જોઈએ. હજી પણ અમારે આની અંદર બસોથી ત્રણસો કિલો પારો નાખીને આનાથી હજી વિશાળ કાંઈ કરવાની ઈચ્છા કરી રહ્યા છીએ. આવો આપણે પણ સાથે મળી આવા શિવલિંગના દર્શન કરી. એક પુષ્પમ એક બિલ્લી પત્રમ એક લોટા જલ કી ધાર વો દયાલુ રીચ કઈ દૈતે ચંદ્ર મૌલી ફલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળી શકે એવું આ તરલ પદાર્થ અને શિવજીનું બાહ્ય સ્વરૂપ આપણે આમ આંખોને ગમે, હૃદયને સ્પર્શ થાય એવું સુંદર આયોજન અને સુંદર દર્શન કરવા જેવું શિવલિંગ. આવો આપણે સાથે મળીને શિવની આરાધના કરી. જીવ અને શિવ સાથે રહે છે, પણ બંનેના સ્વભાવને કારણે શિવ છે તમને પરમાત્મા તરફ લઈ જાય છે, જીવ છે તમને માયા તરફ લઈ જાય છે. એમાંથી આપણે છૂટવા માટે આપણે શિવની આરાધના કરતા હોઈએ છીએ. એટલે શિવની આરાધના કરી આપણા જીવને, આપણા પરિવારને, આપણા સમાજને સુખ શાંતિને સમૃદ્ધિ આપે એવી હું શ્રાવણ માસની મંગલ શુભકામના દર્શક મિત્રોને હૃદયથી ભાવપૂર્વક એવું કહું છું કે એકવાર અટલ આશ્રમમાં પધારે અને દર્શન કરે. આવું અલભ્ય શિવલિંગના દર્શન એ દુર્લભ છે. આવો સુરત અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.